કોલકાતામાં ટ્રેઇની ડોક્ટરની હત્યા કેસમાં સીબીઆઈએ નવો ખુલાસો કર્યો છે. સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશન એજન્સીની અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું છે કે ડોક્ટર પર ગેંગરેપ નથી થયો. સીબીઆઈના જણાવ્યા અનુસાર સંજય રોય નામનો વ્યક્તિ આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ડોક્ટરો સાથે દુષ્કર્મ અને હત્યામાં સામેલ છે. મળતી માહિતી મુજબ ફોરેન્સિક રિપોર્ટ્સમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે સંજય રોય નામના વ્યક્તિ દ્વારા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કરવામાં આવી હતી. તે કોલકાતા પોલીસ સાથે જોડાયેલો હતો. ડીએનએ રિપોર્ટમાં પણ તેની સંડોવણીની પુષ્ટિ થઈ છે. ઉલ્લેખનીય છે કે હોસ્પિટલના સેમિનાર હોલમાં બીભત્સ હાલતમાં ડોક્ટરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ સિવાય સીબીઆઈએ સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા છે કે જેમાં તે બિલ્ડિંગમાં પ્રવેશતો જોવા મળ્યો હતો અને ડોક્ટરોની હત્યા કરવામાં આવી હતી. ત્યારે તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ઘરેલું હિંસાનો ઇતિહાસ ધરાવે છે, છતાં તેની હોસ્પિટલના તમામ વિભાગમાં પહોંચ હતી. ગુનાના સ્થળે તેનું બ્લૂટૂથ હેન્ડસેટ મળી આવ્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.